નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આપણે વાયદાના પાકા હો. આજે છે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર, તો આપણા ફ્રેન્ડ્સને મળવા તો આવવું જ પડે ને.
હા, આજે છે ફ્રેન્ડશિપ ડે.
એટલે
ધારાબેન, પહેલાં જલ્દી જલ્દી તમારો હાથ આપો તો હું જલ્દી પહેલાં તમને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધી દઉં. તમારા હાથમાં ઘણા બધા બેલ્ટ છે હો.
હા, અને એમાં તમારા બેલ્ટનો વધારો થશે એટલે મારો હાથ તો ઓર શોભશે હો.
અને આપણે બેસ્ટ ફ્રેન્ડ છીએ કે નહીં?
હા, અને આપણા બેની સાથે સાથે આપણા બેસ્ટ ફ્રેન્ડ્સ, આપણા બાળમિત્રો, એને મળવા અને એની સાથે આજની સાંજ પસાર કરવા આપણે આવી ગયા. અને જિજ્ઞાબેન, હું પણ તમારા માટે આજે ફ્રેન્ડશિપ બેલ્ટ લઈ આવી છું હો. આપો તમારો હાથ અને હું તમને બાંધી દઉં.
તો ચાલો આપણે બનીએ બેસ્ટ ફ્રેન્ડ. ધારાબેન, આપણે સૌ બાળમિત્રોને ફ્રેન્ડશિપ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ.
કે happy friendship day.
Happy friendship day.
અને જિજ્ઞાબેન, ફ્રેન્ડ્સ હોય ને એટલે એની સાથે એનો પર્યાય છે મોજ, મજા, મસ્તી અને આનંદ. અને આ મોજ, મજા અને મસ્તી કરવાનો હવે સમય પણ આવ્યો છે.
અને આવી રહ્યો છે શ્રાવણ મહિનો.
એટલે જ કોઈએ કહ્યું છે ને કે વાદળ વર્ષાને વરસાવ કે શ્રાવણ આવ્યો રે,
શીતળ વાયુને લહેરાવો કે શ્રાવણ આવ્યો રે,
નદી નાળાઓને છલકાવ કે શ્રાવણ આવ્યો રે,
મેઘ ધનુષ્ય ઉભરાવો કે શ્રાવણ આવ્યો રે,
તહેવારો ઉજવાઓ કે શ્રાવણ આવ્યો રે,
રાખડીઓ બંધાવો કે શ્રાવણ આવ્યો રે,
બહેનીને હરખાવ કે શ્રાવણ આવ્યો રે,
અરે મીઠી મીઠાઈઓ વહેંચાવો કે શ્રાવણ આવ્યો રે,
રૂડા ધાન બધે વવરાવ કે શ્રાવણ આવ્યો રે,
અરે પેલા મોરલિયાને ટહુકાવો કે શ્રાવણ આવ્યો રે,
અને સાથે રમતા બાળકને પણ ભીંજાવ કે શ્રાવણ આવ્યો રે.
લીલી હરિયાળી લીલકાવ કે શ્રાવણ આવ્યો રે,
અને જિજ્ઞાબેન, આપણે વાત કરીએ એમ મેળાની મોજ ભણાવ કે શ્રાવણ આવ્યો રે.
કે શ્રાવણ આવ્યો રે. બાળમિત્રો, હવે શ્રાવણ મહિનો શરૂ જ થવાનો છે અને શ્રાવણ મહિનો આવે એટલે મેળાઓની ભરમાર આવે અને સ્કૂલમાં પણ રજા હોય એટલે રજાની મજા હોય અને મજાની પણ રજા હોય
હા, કેમ કે જો શનિવારે અડધો દિવસ હોય સ્કૂલમાં અને પાછી રવિવારની રજા, અને શ્રાવણ મહિનાના બધા જ સોમવાર હોય ત્યારે પણ અડધો દિવસ હોય, અને સરસ મજાના ભક્તિભાવથી મમ્મી પપ્પા સાથે દર્શન કરવા જવાનું હોય, પૂજા કરવાની હોય, એટલે આ બધી જ મજા શ્રાવણ મહિનામાં માણવાની હોય.
અને મેળાઓની તો ભરમાર લાગવાની હોય.
જિજ્ઞાબેન, આ ગીત સાંભળીને તો જાણે આપણે મેળામાં પહોંચી ગયા કે નહીં?
ધારાબેન, એકદમ એવું જ લાગે છે કે આપણે અત્યારે મેળામાં જ છીએ.
અને ચારે કોર ચકડોળના ચી ચી અવાજ આવે, આવો આવો મીઠી મીઠી આઈસ્ક્રીમ ખાઓ, આવો આવો ચટપટી પાણીપુરી ખાઓ, આવો આવો મસ્ત મજાની ભેળ ખાઓ, એવા બધા અવાજો દરેક સ્ટોલમાંથી આવતા હોય. રમકડાના સરસ મજાના અવાજ આવતા હોય, ક્યાંક ઢીંગલી બોલતી હોય, ક્યાંક ઘર ઘરના વાસણના સેટ ગોઠવવાના અવાજ આવતા હોય અને ક્યાંક ક્યાંક બાળમિત્રોના કજિયાના અવાજ આવે હો કે મને તો આ જોઈએ છે પપ્પા. ઘણી વખત એક બાજુથી મમ્મીનો હાથ ખેંચે, મમ્મી ન સમજે તો પપ્પાનો હાથ ખેંચે. અને બાળમિત્રોએ તો કદાચ મનમાં પ્લાનિંગ કર્યું હશે, આ વસ્તુ તો આ વખતે મેળામાંથી લેવી છે, એના માટે કોને મનાવવા, કેમ મનાવવા, મમ્મી માનશે કે પપ્પા માનશે.
પણ બાળમિત્રોને કહીએ કે તમે મેળામાં જાઓ ને ત્યારે મમ્મી કે પપ્પાના એકની હાથની આંગળી તો પકડી જ રાખજો.
હા,
જો મેળામાં ભીડ બહુ હોય અને એમાં જો તમે ક્યાંક ખોવાઈ જાઓ તો?
કેમ કે કહેવાય જ મેળો, એટલે ત્યાં બધા ભેગા થયા હોય અને ગળદી પણ ખૂબ જ હોય.
અને બાળમિત્રો, તમે મેળામાં જાઓ, તમે રમકડા ખરીદજો, તમે ખૂબ મજાની મસ્તી તોફાન કરજો, ચકડોળમાં બેસજો, સરસ મજાની આઈસ્ક્રીમ ખાજો, પણ એ ધ્યાન રાખવાનું ન ભૂલાય કે ક્યાંય પણ જે ખુલ્લો ખોરાક હોય ને એ લારી પર નહીં ખાવાનું. અત્યારે રોગની ઋતુ ચાલી રહી છે એટલે માખી મચ્છરનો ઉપદ્રવ વધી ગયો હોય, એટલે એવામાં છે ને ખુલ્લો લારીવાળો ખોરાક નહીં ખાવાનો.
અને આમ તો જિજ્ઞાબેન બને ને તો ગરમા ગરમ વસ્તુઓ આપણે ખાઈએ ને તો માંદા પડવાની આપણે શક્યતાઓ ઓછી. અને બીજું બહારનું પાણી ન પીવે ને આપણા બાળમિત્રો જો ઘરેથી જ વોટર બોટલ સાથે લઈ જાય તો તો માંદા પડવાનો પ્રશ્ન જ ના આવે.
ધારાબેન, એ તો તમે બહુ જ સારી વાત કરી.
હમ
એટલે આપણા બાળમિત્રોને કહીએ કે તમે મેળામાં જાઓ ને ત્યારે પાણીની બોટલ સાથે લઈને જજો.
અને તમારી બંને મોટી બહેનો જિજ્ઞા દીદી અને ધારા દીદી એની સલાહ પણ ચોક્કસ માનજો કે કોઈક વસ્તુ ખરીદવાની કદાચ મમ્મી પપ્પા ના પાડે ને તો એની પાછળ અમુક ચોક્કસ કારણો હોય. દરેક રમકડા આપણું મનોરંજન તો વધારે જ, પણ કોઈ પણ રીતે જો આપણે હાનિકારક હોય, કોઈ પણ રીતે વાગી જાય એવું રમકડું હોય તો આપણા મમ્મી પપ્પા ના પણ પાડે તો એની વાતની આમાન્ય પણ રાખજો અને મોજ મજા અને આનંદે કરજો.
અને આમ પણ ધારાબેન, આપણા બાળમિત્રો ડાયા અને સમજુ છે હો, એ ક્યારે પણ જીદ તો કરતા જ નથી.
ઘણા બાળ મિત્રો હસતા હશે હો એ સાંભળીને કે જિજ્ઞાબેન અમારા સાચું કઈ કહીને પાછા અમારા કાન મરોડે છે.
એટલે મમ્મી પપ્પા જે પણ સલાહ આપશે ને, જે પણ લઈ દેશે ને, એ આપણા બાળમિત્રો માન્ય રાખશે, મંજૂર રાખશે.
અને જિજ્ઞાબેન, હવે તો સરસ મજાની બે જણ સામસામે રમી શકે ને એવી ગેમે સરસ મજાની મળે છે. એટલે જો એવી ગેમ જો આપણા બાળમિત્રો ખરીદે ને તો પોતે પોતાના ભાઈબંધ દોસ્તાર સાથે, પોતાના કઝિન્સ સાથે અને ભાઈ બહેન સાથે મળીને એ ગેમ સરસ રીતે રમીએ શકે અને એક ગેમમાં બંનેની વસ્તુ આવી જાય એટલે મમ્મી પપ્પાને બહુ ખર્ચો એ નહીં અને તમે સાથે રમો એની મોજે મોજ, આનંદે આનંદ.
એટલે બાળમિત્રો, મેળાની મોસમ આવી રહી છે હો, તો તૈયાર થઈ ગયા છો ને મેળાને માલવા માટે?
અને એમાંય જિજ્ઞાબેન, ફ્રેન્ડ સાથે તો આપણા બાળમિત્રોએ બધું નક્કી કરી લીધું હશે કે કેટલા વાગે ક્યાં મળશું, ક્યાં જશું, શું ખાશું પીશું. અને હવે તો ફ્રેન્ડ્સ બધા ડ્રેસ કોડ એ નક્કી કરે કે આજે આપણે આ કલરના કપડાં પહેરશું. અને પહેલાંના જમાનામાં તો અમે નાના નાના હતા ને જીજ્ઞાબેન, તો કંઈ ફોનને મેસેજ નહોતા. હવે તો છોકરાઓ તરત ફોન કરી નાખે અથવા મેસેજ કરી દે. અમે તો આગલા દિવસે એકબીજાના ઘરે જઈએ, આપણે એમ કેમ આમંત્રણ દેવા જતા હોય કે તું કાલે મારા ઘરે આટલા વાગે આવી જાજો. અથવા તો નાના નાના હોય એટલે બાળમિત્રોને એકલી રજા ન મળે તો પાછું એ નક્કી થાય કે આજે તું મારા મમ્મી પપ્પા સાથે આવજે ને કાલે હું તારા મમ્મી પપ્પા સાથે આવીશ. ભાઈ બહેન ભેગા હોય, કઝિન ભેગા હોય અને સાથે સાથે ફ્રેન્ડ્સ પણ બધા ભેગા હોય, એટલે મેળાની તો ડબલ મજા.
તો આજે અમે તમારા માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, મેળાનો રંગ દોસ્તીને સંગ.
અને એ વિશે વાત કરશે મુંજાલ સોની.
બાળમિત્રો, શ્રાવણ માસ એટલે બેવડા આનંદના દિવસો. એક તરફ મેઘરાજાની રૂમઝૂમ સવારી વચ્ચે કાગળની હોળી ને પાણીમાં છબછબનો આનંદ, ને બીજી તરફ મેળાઓની રંગત. મેળો એટલે બાળકો માટે તો જાણે મનોરંજનનો ખજાનો. વિવિધ રાઇડ્સની મજા, જાત જાતના રમકડા, મોઢામાં પાણી આવે તેવી મીઠાઈઓ, કઠપૂતળીના ખેલ, કેટ કેટલો આનંદ મેળામાં માણવા મળે છે. આજે તો શહેરોમાં બારે માસ રાઇડ્સ ને જુદા જુદા કાર્યક્રમો માણી શકાય છે, પણ મેળો એટલે મેળો. આજે પણ મેળાનું મહત્ત્વ જળવાઈ રહ્યું છે. મેળો એ લોકો હળીમળીને આનંદ કરે ને કુદરતે વરસાદના રૂપમાં કરેલી કૃપા બદલ ભગવાનનો આભાર માને એ માટેનું ઉત્તમ માધ્યમ છે. સામાન્ય રીતે શ્રાવણ માસમાં સૌથી વધુ મેળા ભરાય છે. મેઘરાજાની મહેરથી ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ હોય, નદી નાળા ને તળાવ છલકાઈ ગયા હોય, વાદળછાયું વાતાવરણ હોય ને સૂરજદાદા પણ આકરા ન લાગે, એવામાં મેળામાં મહાલવાની મજા જ કંઈક ઓર હોય. બાળમિત્રો, આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, એટલે મેળા સહિતના ઉત્સવો વરસાદ અને ખેતીને ધ્યાનમાં લઈને ઉજવાય છે. ચોમાસામાં વરસાદ સારો થયો હોય, પરસેવે નવડાવતી ગરમી ગાયબ થઈ ગઈ હોય ને હમીરસર જેવા તળાવ છલકાઈ ઉઠ્યા હોય, એટલે આપણે તો મજો મજો. પણ ખાસ તો ખેતીના પાકને ફાયદો થાય એટલે ખેડૂતોના હૈયા પણ હરખાઈ ઉઠે અને મેળાની રંગત જામે છે. મેળો એટલે મેળાવો, જ્યાં લોકો મળીને ઉત્સવ મનાવે છે, આનંદ કરે છે ને જ્યાં ધર્મની ધજા ફરકે છે. એમાં પણ બાળકો માટે તો જાણે મનોરંજનનો ખજાનો. મેળામાં એક જ સ્થળે જાત જાતની રાઇડ્સ એટલે કે સવારી માણવા મળે. મેળામાં ચકડોળ હોય, જાયન્ટ વ્હીલ હોય, રોમાંચિત કરી દે તેવી ટ્રેન હોય, ઘોડાની સવારી હોય, જાદુના શો હોય ને વળી જોકરના ડાન્સ પણ હોય. ને ગામડાના મેળામાં લોકનૃત્યોની જમાવટ હોય તો ભક્તિમય કરાવતી સંતવાણી પણ હોય.
મેળાનું સૌથી મોટું આકર્ષણ તો રમકડાનું જ હોય ને. સામાન્ય દિવસોમાં બજારમાંથી રમકડા ખરીદવા કરતાં મેળામાંથી રમકડા ખરીદવાની મજા જ વધુ છે. વળી મેળામાં તો રમકડાના કેટ કેટલા સ્ટોલ હોય છે. બાળકો માટે જાણે અનોખી દુનિયા સર્જાઈ જાય છે. રમકડામાં પણ કેટ કેટલી વિવિધતા. સુરીલું ગીત ગાતા ઢીંગલા ને ઢીંગલી, જમીન પર સરકતી ને દિવાલ પર ચડી જતી કાર, રંગોના ફુવારા ઉડાવતા પોટ, ટ્રેન, બંદૂક, અસલ જ હોય એવા ઘર, તંબુ, બેટ બોલ, મગજને કસરત કરાવતી રમતો, જાત જાતના ફુગા, સળીના સાપ, બાળકો માટેના ઓર્ગન, મોબાઈલ, કિચન સેટ. પ્રાચીન મેળાઓમાં માટીના રમકડા, કઠપૂતળી વગેરેનું બહુ આકર્ષણ હતું. આજેય અમુક મેળાઓમાં આવા રમકડા મળતા હોય છે. મેળાની ખાસિયત એ છે કે અહીં તમામ વર્ગના ખરીદ શકે એવા રમકડા મળી રહે છે. વિવિધ સવારીની મજા અને રમકડાની ખરીદી બાદ ભૂખ લાગે એટલે મેળામાં હોય અનેક જાતની મીઠાઈઓ અને ચટપટી વાનગીઓ. પણ મિત્રો, ખાણીપીણીમાં ધ્યાન રાખવું અને ખાસ તો ગરમ વસ્તુઓ ખાવી હિતાવહ છે. આજે પણ ઘણા મેળાઓમાં કઠપૂતળીના ખેલ, નાટિકાઓ, રામલીલા, બખમલાખડા, ઘોડાદોડ વગેરેનું આયોજન કરાય છે. મિત્રો, ટીવી પર કાર્ટૂન ને પાર્કમાં રાઇડ્સની મજા તો તમે બારે માસ માણતા હો છો, પણ મેળાઓમાં પરંપરાગત મનોરંજનનો આનંદ માણજો, કારણ કે એ તમને અવારનવાર માણવા મળશે નહીં. મેળાઓમાં પરંપરાગત રમકડાઓ ખરીદવાની એક મજા છે, તો સફેદ મોતીની માળાઓ, ભરત ભરેલા પહેરણો, રબારીઓના બલૈયા પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. મિત્રો, તમને ખબર છે કે ગુજરાતમાં કેટલા મેળા યોજાય છે? જાણીતા લોકસાહિત્યકાર જોરાવરસિંહ યાદવ લખે છે કે ગુજરાતમાં દર વર્ષે લગભગ પંદરસો એકવીસ જેટલા મેળા ભરાય છે. તેમાંથી હિન્દુઓના બારસો ત્રાણું, મુસ્લિમોના એકસો પચોતેર, જૈનોના એકવીસ, લોકમેળા ચૌદ, ધંધાદારી મેળા તેર અને પારસીઓનો એક મેળો યોજાય છે. ગુજરાતમાં તરણેતરનો મેળો, જૂનાગઢમાં શિવરાત્રિએ યોજાતો ભવનાથનો મેળો, પાવાગઢ અને શત્રુંજયનો મેળો, વૌઠાનો મેળો, નર્મદા કાંઠે યોજાતો મેળા વગેરે બહુ જાણીતા છે. મોટાભાગના મેળાઓ એકથી બે દિવસના હોય છે, તો અમુક મેળાઓ બેથી પાંચ દિવસ પણ ચાલે છે.
તો માધવપુર અને તરણેતરના મેળાની રંગત પાંચ પાંચ દિવસ સુધી જામે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રિનેત્રેશ્વર મહાદેવની જગ્યાએ ભરાતા તરણેતરના મેળામાં તો લોકસંસ્કૃતિ ખીલી ઉઠે છે. ભરત ભરેલા પરંપરાગત પોશાકો, લોકનૃત્યો, સાધુ સંતોના ભજનો, રાસ ગરબા, દુહાની જમાવટ વગેરે તરણેતરમાં જોવા મળે છે. ગુજરાતના મોટાભાગના મેળાઓ સાથે ધાર્મિક મહત્ત્વ સંકળાયેલું છે, એટલે લોકો માટે મેળો એ માત્ર મનોરંજનનું સાધન નથી, પણ ભક્તિમાં લીન થવાનું પણ માધ્યમ બની રહે છે. કુદરતના વિવિધ રંગોથી રંગાયેલા કચ્છ જિલ્લામાં પણ મોજીલી પ્રજા શ્રાવણથી આસો સુધી પાંચસોથી વધુ મેળાઓની રંગત માણે છે. કચ્છમાં સૌથી નોંધપાત્ર મેળો મોટા યક્ષનો લેખાય છે. નખત્રાણા તાલુકાના સાયરા યક્ષ ગામે યક્ષ બૌતેરાનો આ મેળો ખરેખર જામે છે. ભાદરવા વદ ત્રીજથી આ મેળો શરૂ થાય છે અને સંગાર સમાજના લોકો સહિત કચ્છભરમાંથી સેંકડો લોકો આ મેળામાં આવે છે. દાયકાઓથી યોજાતા આ મેળામાં વિવિધ સવારીઓ, ખાણીપીણી સાથે નાટકોનું વિશેષ આકર્ષણ હોય છે. તો મેળામાં બખમલાખડો પણ જમાવટ કરે છે. કચ્છના કુળદેવી આશાપુરા માતાજીના મંદિરે પણ આસો વદ એકમથી દસમ સુધી મેળો યોજાય છે. આ દિવસોમાં આખું કચ્છ ભક્તિમય બની જાય છે. માતાના મઢના માર્ગો પદયાત્રીઓથી ગુંજી ઉઠે છે અને ચોમેર ભક્તિનો માહોલ છવાઈ જાય છે. રાપરમાં રવેચી માતાજીના મેળામાં ભાતીગળ સંસ્કૃતિ ઉજાગર થાય છે. તો ભુજમાં શીતળા સાતમ અને જન્માષ્ટમીના દિવસે હમીરસર કાંઠે યોજાતો લોકમેળો પણ જમાવટ કરે છે. ખાસ કરીને સારા વરસાદને લીધે ભુજના હૃદય સમૂહ હમીરસર છલકાઈ ઉઠ્યું હોય ત્યારે તો આ મેળામાં ચાર ચાંદ લાગી જાય છે. કચ્છના સંત મેકરણ દાદાનો મેળો ઘોડાદોડ માટે જાણીતો છે, તો સોદરાણાના શહેનશાહ હાજીપીરનો મેળો કોમી એકતા માટે જાણીતો છે. અલબત્ત આ મેળો ચૈત્ર માસમાં તાપના દિવસોમાં યોજાય છે. એ ઉપરાંત શ્રાવણ માસના સોમવારે ભુજ નજીક સુરલભીટ્ટ ખાતે જડેશ્વર મહાદેવ મંદિરે યોજાતા મેળા પણ બાળકોમાં બહુ આકર્ષણરૂપ છે. અત્યારે તો કચ્છમાં ચોમેર મેળાઓની મોસમ જામી છે ને તમે બધા પણ સરસ મજાના કપડાં પહેરીને મેળાઓમાં મહાલતા હશો. મન ભરીને મેળાની મજા માણો, પણ એટલો ખ્યાલ રાખજો કે વડીલોની છૂટ વગર ક્યાંય જતા નહીં. મેળામાં જ્યારે ખૂબ ગીર્દી હોય, ચારે બાજુ માણસો હોય, ત્યારે આડાઅવળા થવું યોગ્ય નથી અને વડીલોની સાથે જ રહેવું. બસ આટલો ખ્યાલ રાખી ને મેળાને મન ભરીને માણજો.
બાળમિત્રો, તમે હમણાં મુંજાલ સોની પાસેથી સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો
મેળાનો રંગ દોસ્તીને સંગ.
અને આ મેળાની મોસમમાં તમે ખૂબ મજાના મેળાઓ વિશે માહિતી મેળવી, મેળામાં શું કરવું, મેળામાં ક્યાં ફરવા જવું, મેળામાં શું ખાવું, આ બધું જ સાંભળીને મજા પડી ગઈ ને?
અને મેળા તો જો શ્રાવણીયા સોમવારથી શરૂ થઈ જાય. શ્રાવણીયા સોમવારના મેળા હોય, પછી નાગપાંચમનો મેળો આવે, સુરલભીટનો મેળો આવે,
નાના યક્ષનો મેળો હોય, મોટા યક્ષનો મેળો હોય.
અને જ્યારે શ્રાવણ મહિનો એના અંત તરફ આગળ વધે ત્યારે સાતમ આઠમનો મેળો તો આપણાથી કેમ ભૂલી જવાય? તો આટલા બધા મેળાની જાણે કે વણઝાર આવી રહી છે અને એમાં ખૂબ આનંદ કરજો, મોજ મજા કરજો.
બાળમિત્રો, મેળાઓ છે ને એ આપણા જીવનમાં નવા રંગો ભરે છે અને વ્યસ્ત જિંદગીને મસ્ત બનાવે છે.
કેમ કે હમણાં જ તમે પરીક્ષાઓ આપી હશે, થોડો વખત પોતાના કામમાં વ્યસ્ત રહેવાનું અને પછી ઉત્સવોમાં મસ્ત રહેવાનું.
અને ઉત્સવો છે ને એ આપણી જિંદગીને રિચાર્જ કરે છે. એટલે આપ રોજ સવારે રોજનું ટાઈટ જે રીતે આપણે સવારથી રૂટીન બંધેલું હોય કે સવારે ઉઠવાનું, સ્કૂલ જવાનું, આવીને ટ્યુશન જવાનું, થોડી વાર રમવાનું અને પછી સૂઈ જવાનું, અને આ વ્યસ્ત જે જિંદગી છે ને એમાં કંઈક ચેન્જ મળે, એનામાં કંઈક બદલાવ મળે ને તો એ જિંદગી રોચક લાગે છે. અને એટલે જ તો મેળાઓની ગોઠવણી કરેલી હોય છે.
મેળા અને ઉત્સવો અને રજા, આ સમય એવો હોય છે ને કે બધા પોતાના રૂટીનમાંથી બહાર નીકળી અને એકબીજા સાથે સમય પસાર કરી શકે છે, એકબીજાને જાણી શકે છે, એકબીજા સાથે રહી શકે છે અને આનંદ માણી શકે છે.
તો બાળમિત્રો, શ્રાવણ મહિનો શરૂ થવાની તૈયારીમાં જ છે અને ખૂબ બધા મેળાઓ આવી રહ્યા છે. તો તમે નવા નવા કપડાં પહેરી ભાઈબંધ, ફ્રેન્ડ, દોસ્તારો સાથે ખૂબ બધા મેળાની મજા માણજો, મોજ કરજો. અને હા, આપનો મનગમતો કાર્યક્રમ કિલોલ એ સાંભળવાનું ભૂલાય નહીં હો.
આવતા રવિવારે બરાબર સાંજે સાડા છ વાગે.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળ મિત્રો, આવજો જિજ્ઞાબેન.